ગાંધીના ગુજરાતમાં દારૂડિયાઓનો આતંક. આજરોજ ભાવનગર શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ વિસ્તારના આંગણવાડીમાં એક વ્યક્તિ દારૂ પી ઘૂસીને હોબાળો કર્યો હતો. આંગણવાડીમાં એક મહિલા પર હાથ ઉપાડતા ત્યાં હાજર રહેલ બાળકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. આંગણવાડીના સંચાલકના જણાવ્યા મુજબ, અમે અહીંયા પંદર વર્ષથી નોકરી કરીએ છીએ. અમને અવારનવાર દારૂ પી દારૂડિયાઓ હેરાન કરતા હોય છે. અમને સરખી રીતે અમારું કામ પણ કરવા દેતા નથી. આજે તો હદ જ થઈ ગઈ, જ્યારે દારૂ પી એક ઇસમ અમને જેમ તેમ ગાળો આપી અમારી ઉપર હુમલાની કોશિશ કરવામાં આવી. બૂમાબૂમ કરતા આજુબાજુના લોકોના ટોળા ઉમટી પડ્યા અને પોલીસ બોલાવવાની ફરજ પડી. પોલીસે આવી ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. પોલીસે આવા બેફામ લુખ્ખા તત્વ પર કડક કાર્યવાહીની માંગ કરાઈ રહી છે અને મહિલા સુરક્ષાને લઈ લોકમુખે ચર્ચાનો વિષય પણ બન્યો છે. અહેવાલ ફિરોજ સેલોત, ભાવનગર.
જાળી છે ને, જાળીમાંથી પેશાબ કરી જાય. જેન્ટ્સ લોકો, છોકરાઓ અહીંયા જે રમતા હોય, પેશાબ કરી જાય ઉપર. દારૂની બોટલના, સવારે બહેનો ખોલે ને ત્યાં દારૂની બોટલના કાચ અંદર પડ્યા હોય, કચરા પડ્યા હોય, પેશાબ કરવાનો પડ્યો હોય. એટલે અમને આ એરિયામાં છોકરાઓ એટલા ભેગા થઈ ગયો. અમે આવી ગયા હોય ને હાજરમાં તોય તે એનું કામ તો ચાલુ જ હોય.
અત્યારે અહીંયા બાળકોને નાસ્તો ને એવું કરાવતા હતા, ત્યાં બાજુના કેન્દ્રમાં આવીને જેમ તેમ બોલવા માંડ્યા, મીનાબેનને ધમકાવવા માંડ્યા. મીનાબેનને આવું બધું થયું પછી મીનાબેનને આ બીજો બાજુવાળા બેન હતા ને એને કીધું એ કે દારૂ પીને ઓલા ભાઈ મીનાબેનને હેરાન કરે છે એમ. પછી અમે બધા બહાર નીકળ્યા તો અહીંયા અમારા સુપરવાઇઝર હતા ને એને તેને જેમ તેમ બોલવા માંડ્યા હતા.
કયા ભાઈ હતા?
એ આ દારૂ પીધો એ હોલાભાઈ, હોલાભાઈ કે છે બધા.
એમનું નામ ખબર છે? હા, પોલીસ ફરિયાદ કરી છે બેન?
હે હા, અત્યારે ગાડી હોત
પોલીસ ફરિયાદ કરી છે?
બાળકોને અંદર બે આડીને રમાડતા હતા, એ અંદર આવીને તરત મને મા બેન આમ ગળવા માંડે કે તને અહીંયા નોકરી ન કરવા દઉં.
કોણ આવ્યું હતું?
આ ઓલા ભાઈ દારૂ પીને,
એમનો
મુનાભાઈ ભાઈ છે, મુનાભાઈ નથી.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. પોલીસ ફરિયાદ કરી છે?
હા,
કઈ વાંધો નહીં. કેટલા સમયથી આ પ્રશ્ન છે અહીંયા?
જ્યારની બાળ મંદિર શરૂ થયું ને ત્યાર
હમ હા, તમારું શું કહેવું છે અત્યારે?
અમે એમ કહીએ છીએ કે આ બધું બંધ કરો. અમે કેમ બાળકોને રાખીએ કે કેમ કામગીરી કરીએ કે અમે એકલા હોય?
અવારનવાર અમને આવો અઠવાડિયે
અવારનવાર આવી રીતે હેરાન કરે અમારે. અમે એમ કે તમારા મીડિયા ઉતારશું, મીડિયાને બોલાવે.
અમે અહીંયા આવી ગયા હોય તો એ તો
અમે બે હજાર ચૌદથી નોકરી કરીએ છીએ. સતત અમારા પંદર વર્ષથી અમને આ વિસ્તારવાળાએ ધમકી આપે છે કે તમારે યુટ્યુબમાં વિડીયો ઉતારશું. દારૂડી આવી આવીને અમને હેરાન કરે, અંદર આવીને મારી જાય, બહેનોને ગાળું બોલી જાય. અમારા બાળકો અહીંયા હોય ને તો અમે એને અંદર લઈને બેસી જાય ને તો વિસ્તારના બાળકો અમને એટલા હેરાન કરે છે. અમે જ્યારે ફરિયાદ કરીએ તો અમને યુટ્યુબની ધમકી આપે છે, અમને કામગીરી વ્યવસ્થિત નથી કરવા દેતા. ગાળું દે અમને અમારા ઘરના અને દરેક સભ્યોને લઈ લઈને ગાળું દઈને અંદર આંગણવાડીમાં કરી કરીને અમને મારવા દોડે છે. આજ તો હાથ બહારનું થઈ ગયું. અમારા સુપરવાઇઝર બેન બેઠા હતા અને અમને લાફો મારવા દોડે એટલે, અને અમારા સુપરવાઇઝર બેનને એમ કે કે તારી માને તારી બેનને, એટલે અમારી મા બહેનો અહીં નોકરી કરવા આવે છે સાહેબ. અને વિસ્તારવાળા કોઈ અમને સપોર્ટ એટલો નથી કરતા. આવી આવી આવીને જોઈ જાય આજુબાજુના બધા છોકરા રમે, અમને કે હાલતી નહીં થાય, તારો યુટ્યુબમાં વિડીયો ઉતારી લેશું. એટલે અમારે કામગીરી કરવી કે અમે બે કલાકની નોકરી કરીએ.
બાળકોને સાચવે એ લોકો.